નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા ફાઇનાન્સ શેર વિશે વાત કરવાના છે જે કંપની હમણાં જ શેર બજારમાં એન્ટ્રી લીધી છે અને હવે એક્સપર્ટ આ શેરને આઠસો રૂપિયાની પાર જશે એવું પણ જણાવે છે, અને એ પણ ત્રણ ત્રણ ઇન્ટરનેશનલ બ્રોકરેજ હાઉસ. તો આ કયો શેર છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેરને લઈને તેજીમાં છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમને પણ આઈપીઓમાં આ શેર લાગ્યા હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હોવ આ શેરને, તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદ વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો તમે આ વિડીયોને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને લાઈક કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક પેજ પર બધાને શેર કરી દેજો. સાથે જ યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે ગુજરાતીમાં પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, ગયા મહિને લિસ્ટિંગ થયા બાદથી ચર્ચામાં રહેલા એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસના શેરે સોમવારે દબાણમાં રહ્યા, એટલે કે આજના દિવસે દબાણ જોવા મળ્યું. એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસના શેર ગયા મહિને જ આ શેર શેર બજારમાં લિસ્ટ થયા છે. કંપનીને મોર્ગન સ્ટેનલી, યુબીએસ અને ગોલ્ડમેન સેક્સ જેવા મોટા બ્રોકરેજ ફર્મ તરફથી કવરેજ મળ્યું છે, પરંતુ શેરની ચાલ સુસ્ત રહી છે. સોમવારે આ શેર એનએસઈ ઉપર ઝીરો પોઈન્ટ એક્યાસી ટકાના ઘટાડા સાથે સાતસો પિસ્તાલીસ રૂપિયા પચીસ પૈસાના સ્તર ઉપર બંધ થયા હતા, જે આઈપીઓ પ્રાઇસ બેન્ડ સાતસો ચાલીસ થી થોડા જ ઉપર હતા, પરંતુ બજાર હાલ થોડું અસ્થિર છે. એટલે કે એચડીબી ફાઇનાન્શિયલ સર્વિસના શેરને મોર્ગન સ્ટેનલી, યુબીએસ અને ગોલ્ડમેન સેક્સ જેવા ગ્લોબલ બ્રોકરેજ તરફથી કવરેજ મળવા છતાં શેરમાં થોડી સુસ્તી જોવા મળી અને સાતસો પિસ્તાલીસ રૂપિયાના સ્તર ઉપર બંધ થયા, જે આઈપીઓ પ્રાઇસ સાતસો ચાલીસ હતી એનાથી થોડા જ ઉપર હતા. અને આજે બજાર પણ આપણને થોડું અસ્થિર જોવા મળ્યું, પણ ક્લોઝિંગ વખતે બજારમાં થોડી એવી સારી રિકવરી પણ જોવા મળી હતી. બ્રોકરેજ હાઉસનું માનવું છે કે કંપની લાંબા ગાળાની શક્યતાઓ મજબૂત છે, પરંતુ હાલ લોન ગ્રોથની ઝડપ ઓછી છે અને ફસાયેલા દેવામાં વધારો થયો છે. આ જ કારણ છે કે રેટિંગ ન્યુટ્રલ અથવા ઇક્વિવેલન્ટ કરવામાં આવી છે. પછી બ્રોકરેજે શું કહ્યું એ જોઈએ તો મોર્ગન સ્ટેનલીએ સાતસો એંસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો અને કહ્યું, નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા છ મહિનામાં ધીમે ધીમે રિકવરી આવી શકે છે. યુબીએસે સાતસો નેવું રૂપિયાનો ટાર્ગેટ આપ્યો અને કંપનીને એક મજબૂત ફ્રેન્ચાઇઝી ગણાવી, પરંતુ કહ્યું કે સંપત્તિ ગુણવત્તામાં વલણ મહત્વપૂર્ણ છે. ગોલ્ડમેન સેક્સે આઠસો આઠ રૂપિયાનો ટાર્ગેટ આપ્યો અને ગ્રાહક છૂટક વેચાણ પર ધ્યાન કેન્દ્રિત કરવાની સકારાત્મક ગણાવ્યું, પરંતુ કહ્યું કે ક્રેડિટ ખર્ચમાં સ્થિર સુધારાની જરૂર છે. એટલે કે સાતસો એસી મોર્ગન સ્ટેનલીએ, સાતસો નેવું રૂપિયા યુબીએસએ અને આઠસો આઠ રૂપિયાનો ગોલ્ડમેન સેક્સે આ શેરમાં ટાર્ગેટ આપ્યો છે.
પછી પરિણામ જોઈએ તો ક્યુ વન એફવાય છવ્વીસમાં કંપનીનો નફો ઘટ્યો અને વિતરણમાં પણ ઘટાડો થયો. જો કે એસેટ મિક્સમાં ફેરફારના કારણે yield ત્રીસ બેસિસ પોઈન્ટ અને નેટ ઇન્ટરેસ્ટ માર્જિન દસ બેસિસ પોઈન્ટ વધ્યા છે. વાણિજ્યિક વાહન અને અસુરક્ષિત લોન સેગમેન્ટમાં દબાણને કારણે ક્રેડિટ ખર્ચ ઊંચો રહ્યો, પરંતુ મેનેજમેન્ટ કહે છે કે આ એક મોસમી અસર છે. પછી આગળ શું થશે આ શેરમાં અને રોકાણકારોએ પણ આગળ શું કરવું એ જોઈએ. કંપનીને આશા છે કે આવનારા ક્વાર્ટરમાં ક્રેડિટ કોસ્ટ ક્રેડિટ કોસ્ટ ઘટશે અને માર્જિન સુધરશે. ફિક્સ્ડ રેટ લોનનો હિસ્સો પંચોતેર ટકાથી વધારે છે, જેનાથી વ્યાજ પર ખર્ચ કાબુ રહેશે. બાહરી બેન્ચમાર્ક લેન્ડિંગ રેટ સંબંધિત લોન બુક પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે H D B financial સર્વિસના શેર વિશે વાત કરી, જેમાં લાંબા ગાળાનું આપણે વિચારીને રોકાણ કરવાની ત્રણ ત્રણ ઇન્ટરનેશનલ બ્રોકરેજ હાઉસ સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.